Hello guys, Dhenu આયુર્વેદામાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જાણીશું તુરિયા ખાવાના ફાયદાઓ. તુરિયું એક એવું શાકભાજી છે કે જેનું સેવન કરવાથી આપણને હજાર રોગ મટી જતા હોય છે અને ચોમાસામાં જો તેનું સેવન કરવામાં આવે તો ખૂબ વધારે પ્રમાણમાં આપણા શરીર માટે તુરિયું સારું છે. તો તુરિયાની અંદર આટલા બધા ફાયદાઓ છે. તો તુરિયામાં વિટામિન સી છે, મેગ્નેશિયમ છે, આયરન છે, રિબોફ્લેવિન છે, ઝીંક છે, થાઇમિન જેવા અનેક વિટામિન્સ છે. તે ખાવાથી હિમોગ્લોબિન સારું થતું હોય છે. આપણું લોહી જે બગાડ થતો હોય તે નથી થવા દેતો. એક એવું શાક છે કે જે રોગ પ્રતિકારક શક્તિ વધારવામાં ખૂબ મદદગાર સાબિત થાય છે અને તુરિયાનું સેવન કરવાથી, તુરિયાનું શાક ખાવાથી આપણને ખૂબ વધારે પ્રમાણમાં આપણા શરીરમાં શક્તિ વધતી હોય છે. તુરિયા ખાવાથી વજન ઘટાડવામાં ખૂબ મદદગાર સાબિત થાય છે. તેમાં કેલેરી અને કાર્બોહાઈડ્રેટ છે તે ઓછી માત્રામાં હોય છે, જ્યારે ફાઇબર અને પાણીનું પ્રમાણ ખૂબ વધારે માત્રામાં હોય છે, જે તમને લાંબા સમય સુધી પેટ ભરેલું રાખવામાં મદદગાર સાબિત થાય છે. અને જો આપણું પેટ ભરેલું રહેશે લાંબા સમય સુધી તો આપણું વજન ઓટોમેટિકલી ઓછું થવા લાગશે અને આપણને ભૂખ પણ ઓછી લાગશે. તે પાચન સુધારવામાં પણ ખૂબ વધારે મદદગાર સાબિત થાય છે. ફાઇબર અને પાણીના ઉચ્ચ પ્રમાણના કારણે પાચનમાં સ્વાસ્થ્ય રાખે છે, પાચન આપણું સ્વસ્થ રાખે છે અને કબજિયાત જેવી સમસ્યાઓમાંથી આપણને દૂર રાખે છે. ડાયાબિટીસમાં પણ ખૂબ ફાયદાકારક છે. તેમાં ઓછી કાર્બ્સ હોય છે અને તે ઇન્સ્યુલિન જેવા પેપ્ટાઇડ્સ ધરાવે છે, જે ડાયાબિટીસના દર્દીઓ માટે ખૂબ ફાયદાકારક છે. આ તુરિયા આપણું બ્લડ શુગર લેવલને પણ એકદમ નિયંત્રિત રાખે છે. તુરિયામાં vitamin C, vitamin E, beta carotene, લ્યુટીનની માત્રામાં મોજૂદ હોય છે. તુરિયાને આહારમાં સામેલ કરવાથી આંખોની રોશની પણ ખૂબ ઝડપથી વધવા લાગતી હોય છે. જે પણ કોઈ લોકોને લોહી ખરાબ, ખરજવું, ધાધર, કોલન કેન્સર હોય તેવા લોકો માટે તુરિયા ખૂબ બેસ્ટ છે, ખૂબ ફાયદાકારક છે, રામબાણ છે. તુરિયા લોહીને સાફ કરવામાં સક્ષમ છે. લીવરની બીમારીઓમાં તુરિયાનું શાક, સૂપ, રસનું સેવન કરવામાં આવે તો ખૂબ ફાયદાકારક છે. તુરિયાના 2-3 ટીપા નાકમાં નાખવાથી કમળો જલ્દીથી ઠીક થઈ જતો હોય છે. તુરિયું એક એવું શાકભાજી છે, તુરિયા એક એવા શાકભાજી છે કે જેનું સેવન કરવાથી આપણને વાયુ, પિત્ત, ગેસ, એસિડિટી, કબજિયાત, બળતરા, ઓટકાર એવું કશું જ નથી આવતું. તે પચવામાં ખૂબ હલકા છે, તે જલ્દીથી પચી જનારા છે. તુરિયામાં વિટામિન સી અને ઝીંક જેવા પોષક તત્વો હોય છે, જે શરીરની રોગપ્રતિકારક શક્તિને મજબૂત બનાવે છે અને ઇન્ફેક્શન સામે લડવામાં ખૂબ મદદગાર સાબિત થાય છે. હૃદય માટે ખૂબ ફાયદાકારક છે. તેમાં ચરબી અને કોલેસ્ટ્રોલ ખૂબ જ ઓછી પ્રમાણમાં છે અને હૃદયને સ્વસ્થ રાખવામાં મદદરૂપ થાય છે. અને જેમાં ચરબી અને કોલેસ્ટ્રોલ ઓછા હોય તેના લીધે આપણું હૃદય એકદમ સ્વસ્થ રહે છે અને તેમાં આયરનની ઉણપ પણ દૂર કરે છે. તેમાં આયરન અને વિટામિન B6 પૂરતી માત્રામાં હોય છે, એટલા માટે એનેમિયા મટાડવામાં ખૂબ વધારે મદદગાર સાબિત થાય છે.
તેનું શાક બનાવીને પણ ખાઈ શકાય છે, તેનું સૂપ બનાવીને પણ ખાઈ શકાય છે. તેમાં vitamin A, C, K, potassium, magnesium અને કેલ્શિયમ જેવા પોષક તત્વો ભરપૂર પ્રમાણમાં છે. તેને ખોરાકમાં સામેલ કરવાથી એક સંતુલિત આહાર જળવાઈ રહે છે અને ખાસ કરીને ઉનાળામાં, કારણ કે શરીરમાં પાણીનું પ્રમાણ જાળવી રાખે છે. ઉનાળામાં ખૂબ વધારે પ્રમાણમાં તુરિયાનું સેવન કરીએ. આપણાથી બને તેટલું ઉનાળામાં અને ચોમાસામાં તેનું સેવન ખૂબ વધારે પ્રમાણમાં કરીએ, કારણ કે તેમાં મિનરલ્સ છે, જેમાં પાણીનું પ્રમાણ ખૂબ વધારે પ્રમાણમાં છે અને ઉનાળામાં પાણીનું પ્રમાણ આપણા શરીરમાં ખૂબ ઓછું થઈ જતું હોય છે. એટલા માટે આપણે તુરિયાનું શાક બનાવીને ખાઈએ અને તુરિયાની અલગ અલગ વાનગીઓ બનાવીને અવશ્ય ખાઈએ. અને તુરિયા તો બધા જ ખાઈ શકે છે, નાનાથી લઈને મોટા સુધી, કારણ કે તુરિયા ખાવામાં ખૂબ મીઠા હોય છે. તેની મીઠાશ જ એટલી બધી સારી હોય છે કે નાના બાળકોને પણ ખૂબ ભાવતા હોય છે. એટલા માટે આપણે બને તેટલું તુરિયાનું શાક બનાવીને નાના બાળકોને પણ ખવડાવીએ અને આપણે બધા જ ખાઈએ. અને તુરિયાનું શાક એવું છે કે તેનું સેવન કરવાથી કોઈ નુકસાન નથી. અમુક શાક એવા હોય છે કે તેનું સેવન કરવાથી ફાયદા હોય, તેની સામે સામે એટલા નુકસાન પણ હોય છે, પરંતુ તુરિયા જ એક એવું શાકભાજી છે કે તેનું સેવન કરવાથી આપણા શરીરમાં કોઈ નુકસાન થતું નથી. જે પણ લોકોને વાયુ, પિત્ત, ગેસ, એસિડિટી, કબજિયાત, ખાટા તીખા ઓટકાર આવતા હોય તે લોકો માટે પણ તુરિયા સારા છે અને જે લોકોને ગેસ, એસિડિટી, વાયુ, પિત્ત, કબજિયાત ન થતું હોય તેમના માટે પણ સારા છે. બ્લડ શુગર લેવલ માટે પણ સારા છે, ડાયાબિટીસ લોકો માટે પણ સારા છે, શ્વાસ સંબંધિત બીમારી માટે પણ લોકો માટે સારા છે. બધી જ બીમારીઓ માટેના લોકો છે એ બધા જ માટે તુરિયા સૌથી બેસ્ટમાં બેસ્ટ છે. એટલે જે પણ કોઈ લોકોને જે પણ કોઈ બીમારી થઈ હોય તો આપણે તુરિયાનું શાક બનાવીને, તુરિયાની અલગ અલગ વાનગી બનાવીને તેમને અવશ્ય ખવડાવીએ અને જલ્દીથી જલ્દી તેમનો રોગ મટાડવાની કોશિશ કરીએ, કારણ કે તુરિયાનું શાક ખાવાથી, તુરિયાનું કોઈ બી વાનગી ખાવાથી આપણને કોઈ પણ રોગ થયો હોય તો તે જલ્દીથી જલ્દી મટી જતો હોય છે, કારણ કે તેનામાં રોગ પ્રતિકારક શક્તિ ખૂબ વધારે છે અને આપણા શરીરમાં જઈને આસાનીથી તે પચી પણ જાય છે અને આપણી કબજિયાતને ઓછી કરવામાં પણ ખૂબ મદદરૂપ સાબિત થાય છે. એટલા માટે આપણે ઉનાળામાં તુરિયાનું શાક ખૂબ વધારે પ્રમાણમાં ખાઈએ, તુરિયાનું સેવન ખૂબ વધારે પ્રમાણમાં કરીએ અને વેલાવાળા શાકભાજી જેટલા વધારે પ્રમાણમાં ખાઈશું એટલું જ આપણા શરીર માટે સારું છે.